ભરૂચના દહેગામ ચોકડી પાસે આવેલા અલનૂર બંગલોઝમાં ડીપી નજીક વીજ વાયરમાં અચાનક આગ ભભૂકી. ભરૂચના દહેગામ ચોકડી પાસે આવેલા અલનૂર બંગલોઝમાં ડીપી નજીક વીજ વાયરમાં અચાનક આગ લાગતા સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આગની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ફાઇટર્સે સૌપ્રથમ વીજ પુરવઠો બંધ કરાવ્યો હતો, ત્યારબાદ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. જો કે આગના કારણે સમગ્ર વિસ્તારનો વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. વીજ કંપનીના કર્મચારીઓએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને યુદ્ધના ધોરણે વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવાની કામગીરી શરૂ કરી હતી. Report by Ketan Mehta, Bharuch.